તમે કહો કહો છો મેં માર્યો નથી. હનુમાનજી કે જીન મોહિ મારા તે મેં મારે, તેહી પર બાંધે તને તમારે. મેં કોઈને માર્યો નથી, મને જે મારવા આવતા હતા એને એને જ માર્યો છું. આ જ છે ભારતીયતા, આ જ છે ભારતીય શસ્ત્ર, આ જ છે અમારું ધર્મ. અમારું ધર્મ માઈ કાંગલો નથી. તમે ઘા કરતા રહો, હું એમ કહું નહીં તમે બહુ સારું કરો છો, કહું હું પણ છું એવું. હું ગમે તેટલે કંઠી પહેલે, હું ગમે તિલક લગાવ્યો હોય, મારી બહેન દીકરી ઉપર કોઈ ઘા કરવા આવે અને હું માળા લઈ લઈને બેઠો હોય, આવો સાધુ હું નથી અને આવો સાધુ હું રહેવાનો નથી. કોઈને માનવું હોય તો માનજો, નહીં તો રામ રામ. આ અમારું ભારતીયતા, અમારું શાસ્ત્ર, અમારું ઠાકોર પરમાત્મા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ. કૃષ્ણ તો કહે છે, અમારું ચક્રધારી કૃષ્ણ કહે છે, જે શસ્ત્રને શસ્ત્ર અને ધર્મનો ઉપદેશ ઉપદેશ આ દુનિયાને જગતને આપ્યો, એ પરમાત્માને હું ને તમે જઈને પૂછ્યા, અમે તો આજ સુધી ધરતી ઉપર જન્મ લઈને ભટકતા રહ્યા, ક્યારે આ કર્યું, ક્યારે ભૂત માન્યો, ક્યારે પ્રેત મારે, કે આને એને પૂજે, ક્યારે આને પૂજ્યો, યત્ર તત્ર સર્વત્ર પૂજ્યો મારા લાભ માટે. ભગવાન કીધું મને ખબર છે તો બધાને પૂજ્યું. પરમાત્મા હવે શું કરું, મને કોઈ રસ્તો દેખાતો નથી. ભગવાન કૃષ્ણ કહે છે, હું તો અમારું ભગવાનનું ભગવત્તા તો દેખો, અમારું ધાર્મિકતા તો દેખો, અમારી ભારતીયતા તો દેખો. ભગવાન કૃષ્ણ કહે છે કઈ વાંધો નહીં, જ્યારથી જાગ્યા ત્યારથી સવાર. ગીતામાં ભગવાન કૃષ્ણ.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।